કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય. વાડે કારેલા નો વેલો મારા જમાયો રે, સાગર વિદિશા બેન નો શેલો મારા જમાયો રે. વિદિશા બેને સાડી ધોવા મેલો મારા જમાયો રે, સાડી ધોય નહીં પણ ખોય મારા જમાયો રે. વિદિશા બેને દોકે દોકે માર્યો મારા જમાયો રે, સાગર પોકે પોકે રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. વાડે કારેલાનો વેલો મારા જમાયો રે, આશીષ નિધિ બેનો શેલો મારા જમાયો રે. નિધિ નિધિ બેને ડ્રેસ ધોવા મેલો મારા જમાયો રે, ડ્રેસ ધોયો નહીં પણ ખોયો મારા જમાયો રે. નિધિ નિધિ બેને ધોકે ધોકે માર્યો મારા જમાયો રે, નિધિ બેને ધોકે ધોકે માર્યો મારા જમાયો રે. આશીષ પોકે પોકે રોયો મારા જમાયો રે, આશીષ પોકે પોકે રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. વાડે કારેલાનો વેલો મારા જમાયો રે, અરવિંદ જીગુ બેનો શેલો મારા જમાયો રે. જીગુ બેન જીન્સ ધોવા મેલો મારા જમાયો રે, જીન્સ ધોયું નહીં પણ ખોયું મારા જમાયો રે. જીન્સ ધોયું નહીં પણ ખોયું મારા જમાયો રે. જીગુ બેને દોકે દોકે માર્યો મારા જમાયો રે.
અરવિંદ પોકે પોકે રોયો મારા જમાયો રે. અરવિંદ પોકે પોકે રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. વાડે કારેલાનો વેલો મારા જમાયો રે. અશોક ભાગુ બેન નો શેલો મારા જમાયો રે. અશોક ભાગુ બેન નો શેલો મારા જમાયો રે. ભાગુ બેને ગાઉન ધોવા મેલો મારા જમાયો રે. ભાગુ બેને ગાઉન ધોવા મેલો મારા જમાયો રે. ગાઉન ધોયું નહીં પણ ખોયું મારા જમાયો રે. ગાઉન ધોયું નહીં પણ ખોયું મારા જમાયો રે. ભાગુ બેને પાટે પાટે માર્યો મારા જમાયો રે. ભાગુ બેને પાટે પાટે માર્યો મારા જમાયો રે. અશોક પોકે પોકે રોયો મારા જમાયો રે. અશોક પોકે પોકે રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. સાનો રે છોકરા બનતા બાબલા મારા વિના કેમ રોયો મારા જમાયો રે. વાડે કારેલાનો વેલો મારા જમાયો રે. વાડે કારેલાનો વેલો મારા જમાયો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય.